શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રાવણ સુદ બારસની તિથિ એટલે pavitra baras. પવિત્રા બારસના રૂપમાં ઉજવવામાં આવતો આ શુભ દિવસ ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી નારાયણની સેવાનો છે. પવિત્રા અર્થાત સૂતરના તાર ત્રણસો પાસઠ વખત વાળીને જે હાર કે પવિત્રું જેને કહીએ છીએ તે તૈયાર થાય છે, તે પ્રભુના ચરણોમાં સમર્પિત કરાય છે, ગુરુદેવના ચરણોમાં સમર્પિત કરાય છે. જેથી ત્રણસો પાસઠ જે સૂતરના તાર વીંટળાયેલા હોય છે તે એક તારના એક દિવસ પ્રમાણે આખા વર્ષમાં જે ત્રણસો પાસઠ દિવસ થાય છે તે ત્રણસો પાસઠ દિવસની સેવા પ્રભુ સ્વીકાર કરે, ગુરુદેવ સ્વીકાર કરે એ માટેનો આજે શુભ દિવસ છે. આજે પુષ્ટિ માર્ગની સ્થાપનાનો પણ દિવસ તરીકે ઉજવાય છે. મહાપ્રભુજીને જે ગુરુ બનાવેલા છે તેઓ પણ મહાપ્રભુજીના શ્રી ચરણોમાં પવિત્રા ધારણ કરાવે. સૂતરના દોરાથી આ પવિત્ર તૈયાર થાય છે, જેમાં પ્રેમ વિશ્વાસના સંબંધ સાથે પ્રભુના શ્રી ચરણોમાં આ પવિત્ર ધરીને આપણે આપણી જાતને સેવામય બનાવીએ છીએ. પુષ્ટિ માર્ગમાં ગુરુ પૂજનીય મનાય છે. વૈષ્ણવો ઠાકોરજીની સેવા કરે છે ત્યારે પણ આ પવિત્ર ધારણ કરાવે છે. પુષ્ટિ માર્ગમાં પવિત્રા બારસનું ઘણું મહાત્મય છે. ઉત્સવ, સેવાક્રમ, pavitra baras અનુષ્ઠાન, શ્રીનાથજીના દર્શન, પવિત્રા દ્વાદશીની કથા પણ સંભળાય છે. કથા અનુસાર જ્યારે મહાપ્રભુજી અને ભગવાન શ્રી કૃષ્ણનો વાર્તાલાપ થતો હતો, યમુનાજીના તટ ઉપર પ્રભુ પ્રસન્ન થઈને દર્શન આપે છે મહાપ્રભુજીને. ત્યારે મહાપ્રભુજીના સેવક દામોદર દાસ હરસાની પણ સાથે હતા. રાત્રિનો સમય હતો, તેઓ સૂતા હતા. ત્યારે અચાનક જ શ્રી મહાપ્રભુજીની સામે ભગવાન શ્રી ગોવર્ધનનાથજી પ્રગટ થાય છે અને બંને વચ્ચે વાર્તાલાપ શરૂ થયો. વાર્તાલાપ પૂરો થયો, ભગવાન શ્રી કૃષ્ણ અદ્રશ્ય થઈ ગયા. ત્યારે મહાપ્રભુજીએ દામોદરદાસ હરસાનીને પૂછ્યું, દમલા, કંઈ સાંભળ્યું? ત્યારે આદર સહિત દામોદરદાસજી કહે છે મહાપ્રભુજીને, ગુરુદેવ, સાંભળ્યું તો ખરા, પરંતુ સમજણ ન પડી. આ વાતથી ખ્યાલ આવે છે કે પ્રભુની લીલામાં જો સંબંધથી જોડાવું હોય તો ગુરુની આવશ્યકતા રહે છે. ગુરુ જ પ્રભુ સાથે શિષ્યનું મિલન કરાવી દે છે.
આમને આમ વાર્તાલાપમાં શ્રાવણ સુદ બારસની તિથિ આવી ગઈ. સવારે દામોદરદાસજી શ્રી યમુનાજીમાં સ્નાન કરીને પાછા આવે છે ત્યારે મહાપ્રભુજી દામોદરદાસજીને બ્રહ્મ સંબંધ પ્રદાન કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ સાથે મિલન એટલે બ્રહ્મ સંબંધ, પ્રભુ સાથે સંબંધ. દામોદરદાસજી પ્રથમ પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ બન્યા. આચાર્યજીએ કહ્યું કે દમલા, આ પથ તમારા જેવા માટે જ બનાવવામાં આવ્યો છે. દામોદરદાસજી સમસ્ત વૈષ્ણવના પ્રતિનિધિત્વ તરીકે, અર્થાત કૃપા માર્ગ બધા વૈષ્ણવોને માટે આજથી બનાવવામાં આવ્યો હતો. સૌ પ્રથમ બ્રહ્મ સંબંધ દામોદરદાસ હરસાનીને મહાપ્રભુજીએ આપ્યો હતો. તે આજનો જ દિવસ હતો. મહાપ્રભુજીએ ભગવાન શ્રી કૃષ્ણએ જે કંઈ કહ્યું તે શબ્દ સહ દામોદરદાસજીને કહી સંભળાવ્યું. આચાર્યની કૃપાથી સિદ્ધાંત રહસ્ય ગ્રંથની રચના પણ આજે થઈ અને આ પણ દમલાજીને જ દેવામાં આવી હતી આ રચના. આ માર્ગ ઘણો પ્રાચીન કાળથી ચાલ્યો આવ્યો છે. પુષ્ટિ માર્ગની સૃષ્ટિ માટે અત્યંત શુભ અવસર છે તે આજનો દિવસ છે. મહાપ્રભુજી બધા જીવોને આશીર્વાદ આપે છે. શુદ્ધિ અને પુનર્મિલન માટે પ્રભુને પ્રાર્થના કરે છે. પુષ્ટિ માર્ગમાં પવિત્રા બારસના રૂપમાં આજે એટલા માટે જ ખાસ મનાવાય છે. શ્રીનાથજીના દર્શન થાય છે અને વૈષ્ણવો પોતાના જે કોઈ ગુરુ હોય, બ્રહ્મ સંબંધ આપનાર ગુરુ હોય, તેઓને પવિત્રા અર્પિત કરે છે. સૂતરના દોરાના ત્રણસો પાસઠ તાર બનાવીને અર્પિત કરે છે. પવિત્રા એકાદશીના દિવસે પ્રભુના શ્રીચરણોમાં પવિત્રા ધરાય છે, જે સૂતરના તારના પવિત્રા બનાવાય છે. જાતે પણ બનાવી શકાય છે અને તૈયાર પૂજાના દુકાનમાં પણ મળે છે. આ પવિત્રાને ચડાવવાનો, સેવા કરવાનો આજે શું અવસર છે. આખા વર્ષ દરમિયાન આજનો શુભ દિવસ હોય છે, જે ગુરુની સેવાને મહત્વપૂર્ણ બતાવવામાં આવ્યું છે. ગુરુ વિના જ્ઞાન નહીં, સાધન વિના સિદ્ધિ નહીં, એટલા માટે જ કહેવાય છે. માટે જ્યાં ગુરુની કૃપા હોય છે ત્યાં જ્ઞાનનો ભંડાર આપોઆપ જ મળી જાય છે. પ્રભુની કૃપા થાય છે, કારણ કે પ્રભુ સુધી પહોંચવું હોય તો ગુરુની આવશ્યકતા રહે છે અને સાચા ગુરુ મળવા તે ભાગ્યની વાત છે. જો ગુરુ ધારણા ન કરેલી હોય, ગુરુ ના હોય, તો બજરંગબલી ભગવાન શ્રી રામ ભક્તને ગુરુ માની લેવા જોઈએ, કારણ કે તેઓ પણ પ્રભુ શ્રી રામજી સાથે મિલન કરાવી દેનાર પરમ ગુરુ, સિદ્ધ ગુરુ છે, ચિરંજીવી છે. આજે પણ ભક્તોની પ્રાર્થના સાંભળે છે.
આ ઉપરાંત પોતાના ઈષ્ટદેવને પણ ગુરુ મનાય છે. માતા, પિતા, ગુરુ, બંધુ, સખા જે કંઈ માનીએ તે ભગવાન શ્રી કૃષ્ણ પણ છે, જગતગુરુ છે, તેમને પણ ગુરુ માની લેવા જોઈએ મનોમન, કારણ કે અત્યારે યુગ જ એવો છે, સાચા ગુરુ મળવા કઠિન છે. એટલા માટે ગુરુ ધારણા ન કરેલી હોય તો પ્રભુને ગુરુ બનાવીને તેમના શ્રી ચરણોમાં ત્રણસો પાસઠ તારના પવિત્રા સૂતરનો દોરો અર્પિત કરવો જોઈએ. આ શ્રાવણ માસ દરમિયાન ભગવાન શિવનું પૂજન અર્ચન કરીને ભક્તો ભગવાન શિવના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો લાભ ઉઠાવે છે. શ્રાવણ માસ એટલે કે વરસાદની સિઝન. આ શ્રાવણ માસમાં ક્યાંય સુકાયેલું કંઈ પણ ઘાસ કે વૃક્ષ જોવા મળતું નથી, એટલા માટે આ લીલોતરીમાં ભગવાન દેવતાઓનું સ્મરણ થઈ આવે છે. આ માસ દેવતાઓને સમર્પિત છે. પુત્રદા એકાદશી કે પવિત્રા એકાદશીના બીજે દિવસે ભક્તો આ દામોદર દ્વાદશીને મનાવે છે, ભગવાન શિવને ભોગ લગાવે છે અને ત્યારબાદ પ્રસાદ ગ્રહણ કરે છે, ઉપવાસ તોડે છે એકાદશીનો અને મનોકામનાની પૂર્તિ માટે પ્રાર્થના કરે છે ભગવાન શિવને તથા ભગવાન શ્રી હરિવિષ્ણુને. હવે આપણે જોઈએ કે દામોદર દ્વાદશીની પૂજન વિધિ કેવી રીતે કરવી જોઈએ. દામોદર દ્વાદશીનું વ્રતનું પાલન કરનાર દરેક ભક્ત માટે એક નિયમ છે. આ દિવસે પ્રાતઃકાળે સૂર્યોદય પહેલાં ઉઠીને નિત્ય કર્મથી પરવારીને સ્નાન કરી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરીને ત્યારબાદ ઉપવાસનું પાલન કરતાં કરતાં આ દિવસે અન્નનું સેવન ના કરાય. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા થાય ધૂપ, ફળ, મીઠાઈ, જળ, દીપક આદિથી. આ દિવસે ભગવાન શ્રી હરિ નારાયણને પંચામૃતથી અભિષેક કરાય. આ દામોદર દ્વાદશીના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્રનો પાઠ, વિષ્ણુ સહસ્ત્ર નામ કે ભાગવતના પાઠ કરવા સાંભળવા ઉત્તમ છે. આ દિવસે બ્રાહ્મણોને વસ્ત્ર, અનાજનું દાન કરવું જોઈએ. માન્યતા અનુસાર આ દિવસે પૂરી શ્રદ્ધા, ભક્તિથી, આસ્થાથી આ દામોદર દ્વાદશીનું વ્રતનું પાલન કરવામાં આવે તો મૃત્યુ પછી મોક્ષની પ્રાપ્તિ થાય છે. દામોદર વ્રતનું પાલન કરવાથી ભક્તોને અનેક લાભો પ્રાપ્ત થાય છે. હવે આપણે જોઈએ કે damodar dwadashi પર આપણે શું કરવું જોઈએ. તો damodar dwadashi પર બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી જોઈએ. વસ્ત્ર, અનાજનું દાન પણ જરૂરિયાતમંદને કરવું જોઈએ. આ દામોદર દ્વાદશીના દિવસે વ્રતનું જે ભક્તો પાલન કરે છે તેને મોક્ષ કે સદગતિની પ્રાપ્તિ થાય છે. આ દામોદર દ્વાદશીનું વ્રત કરવાથી જીવનની દરેક સમસ્યાનું સમાધાન મળે છે અને ભૌતિક જીવન પણ સુખમય બને છે. damodar dwadashi ભગવાન નારાયણને સમર્પિત છે.
શ્રાવણ માસમાં પડતી આ દામોદર દ્વાદશીને દિવસે ગરીબ જરૂરિયાતમંદને ચોખાનું દાન, ફળનું દાન, વસ્ત્રનું દાન દેવું શુભ મનાય છે. હવે આપણે દામોદર દ્વાદશી તિથિના લાભ વિશે પણ જાણી લઈએ. જે વ્યક્તિ દામોદર દ્વાદશી તિથિ આખો દિવસ શ્રદ્ધા અને આસ્થા સાથે ભગવાન શ્રી નારાયણનું પૂજન કરે છે, મંત્ર જપ કરે છે, તેને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે અને મૃત્યુ પછી સત્યલોકની પ્રાપ્તિ થાય છે. જો વ્યક્તિ દામોદર દ્વાદશીની તિથિએ દિવસ રાત વ્રત કરીને ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરે તો તેને ગોમેધ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે અને મૃત્યુ પશ્ચાત સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. જે મનુષ્ય શ્રાવણ માસની આ દ્વાદશી તિથિએ દિવસ રાત્રિ વ્રત કરીને ભગવાન શ્રીધરની પૂજા કરે છે તેને પંચમહાયજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. આવી વ્યક્તિને જીવનમાં ક્યારેય ધનની કમી રહેતી નથી. દામોદર દ્વાદશીના દિવસે ભગવાન નારાયણનું પૂજન કરવા માત્રથી જ સૌ મણિ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. આવી વ્યક્તિની આત્મા પવિત્ર બની જાય છે. દામોદર દ્વાદશીની તિથિએ દિવસ રાત્રિ વ્રત કરીને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી મનુષ્ય સહસ્ત્ર ગોદાનનું પુણ્ય ફળ પ્રાપ્ત કરી શકે છે. આવી રીતે દામોદર દ્વાદશીના ઘણા લાભો છે. આ વ્રત ભગવાન નારાયણને ઘણું પ્રિય છે. મિત્રો, દામોદર નામ ભગવાન શ્રી કૃષ્ણનું છે. જ્યારે યશોદા મૈયાએ ભગવાન શ્રી કૃષ્ણને ઉખલી એટલે કે ખાંડણિયામાં બાંધ્યા હતા ત્યારે ભગવાનનું દોરડું નાનું જ બે ઇંચ પડતું હતું. ત્યારે માતાને વિચાર આવે કે બે આંગળ દોરડું નાનું કેમ પડે છે? પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ તો જગતના તારણહાર હતા, ભલા યશોદા માતાથી કેવી રીતે બંધાઈ જાય? છતાં પણ પ્રભુએ દયા કરીને માતા યશોદા ઉપર કૃપા કરી અને બંધાયા અને યમલાર્જુનનો ઉદ્ધાર કર્યો. માટે ત્યારે ભગવાનનું નામ પડ્યું દામોદર. મિત્રો, દામોદર નામ ભગવાનને અત્યંત પ્રિય છે ને આજના દિવસે એટલે કે આ દામોદર દ્વાદશીના દિવસે દામોદર ભગવાનની પૂજા અર્ચના થાય છે. હવે આપણે સાંભળીએ દામોદર દ્વાદશીની vrat katha. બોલો ભગવાન દામોદરની જય. પૌરાણિક કથા અનુસાર ઘણા વર્ષો પહેલા ચુનાર નામના એક દેશમાં રાજા હતા પૌંડ્રક. પૌંડ્રકના પિતાનું નામ વાસુદેવ હતું. પૌંડ્રક પોતે જ વાસુદેવ પોતાની જાતને કહેતા હતા. પાંચાલ નરેશના રાજકુમારી એવા દ્રૌપદીની સાથે સ્વયંવરમાં પણ તે હાજર હતા. પૌંડ્રક મૂર્ખ અજ્ઞાની હતા. એમની પાસે મૂર્ખ અને ચાપલુસી મિત્રો પણ હતા, જે ભગવાન શ્રી કૃષ્ણના અવતારની નહીં પરંતુ પૌંડ્રક ભગવાન વિષ્ણુના અવતારની પૂજા કરતા હતા. મૂર્ખ મિત્રોની સાથે પૌંડ્રક નકલી ચક્ર, નકલી શંખ, તલવાર અને પીતાંબર ધારણ કરીને ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે એવું બધાને સમજાવતા હતા.
એક દિવસ રાજા પૌંડ્રકને ભગવાન શ્રી કૃષ્ણને સંદેશો મોકલ્યો કે હું જ ધરતીના આ લોકનો રાજા છું, ઉદ્ધાર કરનારો અવતાર હું પોતે જ છું પૌંડ્રક. એટલા માટે હે કૃષ્ણ, તમે બધા ચિહ્નો છોડી દો, જેમ કે પીતાંબર, શંખ, ચક્ર, ગદા આદિ છોડીને મારી સામે યુદ્ધ કરો. ઘણો સમય ભગવાન શ્રી કૃષ્ણએ આ મૂર્ખ રાજા ઉપર ધ્યાન પણ ન આપ્યું, પરંતુ જ્યારે રાજા પૌંડ્રકની વાત હદબારી થઈ ત્યારે એને ઉત્તર મોકલ્યો ભગવાન શ્રી કૃષ્ણએ, અને આ ઘમંડીનો વિનાશ યોગ્ય છે એમ વિચારીને ભગવાન શ્રી કૃષ્ણએ રાજા પૌંડ્રકની સાથે યુદ્ધની તૈયારી કરી. ત્યારે પૌંડ્રક પણ શ્રી કૃષ્ણ સાથે યુદ્ધ કરવા માટે પોતાના મિત્ર કાશીરાજની મદદ મેળવીને કાશી નગરમાં ગયા. ભગવાન શ્રી કૃષ્ણએ પણ પૂરી સેના સાથે કાશી દેશ ઉપર આક્રમણ કર્યું. ભગવાન શ્રી કૃષ્ણના આક્રમણથી રાજા પૌંડ્રક અને કાશીરાજ પોતપોતાની સેના લઈને સીમા પર યુદ્ધ કરવા માટે આવી ગયા. યુદ્ધ સમય દરમિયાન પૌંડ્રકે શંખ, ચક્ર, ગદા, ધનુષ, રેશમી પીતાંબર ધારણ કર્યું હતું અને ગરુડ પર બિરાજમાન હતા. એમણે નાટકીય ઢંગથી યુદ્ધભૂમિમાં પ્રવેશ કર્યો. રાજા પૌંડ્રકનો આ અવતાર જોઈને ભગવાન શ્રી કૃષ્ણને થોડી વાર તો હસવું આવ્યું અને ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણએ પૌંડ્રકનો વધ કર્યો અને પોતે પાછા દ્વારિકા ચાલ્યા ગયા. યુદ્ધ પશ્ચાત બદલાની ભાવના લેવા માટે પૌંડ્રકના પુત્ર ભગવાન શ્રી કૃષ્ણનો વધ કરવા માટે મારણ પુરસ્ચરણ યજ્ઞ કરે છે અને આ યજ્ઞમાંથી ઉત્પન્ન થયેલી શક્તિ ભગવાન શ્રી કૃષ્ણને મારવા માટે દ્વારિકા તરફ મોકલવામાં આવે છે. પરંતુ ભગવાન તો ભગવાન છે. આ શક્તિ એટલે કે આ આગરૂપી શક્તિ પાછી દ્વારિકાથી વળીને કાશીમાં જ આવે છે અને આ અગ્નિ, આ શક્તિ દ્વારા કાશી નરેશના પુત્ર સુદર્શનનું મૃત્યુ થાય છે. આ કાશી નરેશનો પુત્ર સુદર્શન ભસ્મ થઈ જાય છે. આવી રીતે આ દામોદર દ્વાદશીની કથા વાર્તા કહેવામાં આવી છે. ભગવાન શ્રી કૃષ્ણનો વિજય પ્રાપ્ત થાય છે. જે ભક્તો આજે દામોદર દ્વાદશીના દિવસે આ દામોદર દ્વાદશીનું મહાત્મય તથા કથા સાંભળે છે તેને વૈકુંઠ લોકની પ્રાપ્તિ થાય છે, મુક્તિની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ દામોદરની કૃપા પ્રાપ્ત થાય છે. જેવી રીતે યમલાર્જુનને મુક્તિ મળી હતી તેવી જ રીતે ભગવાનના ભક્તો આ દિવસે જે વિષ્ણુ ભગવાનની, શ્રી કૃષ્ણ ભગવાનની પૂજા અર્ચના કરે છે તેને મુક્તિ અવશ્ય પ્રાપ્ત થાય છે, પ્રભુની કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, આ હતી દામોદર દ્વાદશીની કથા વાર્તા મહાત્મય.
પવિત્રા એકાદશી ખાસ કરીને વૈષ્ણવોમાં ખૂબ જ આ ઉત્સવ મનાવાય છે. શ્રાવણ સુદ બારસના દિવસે સંવત પંદરસો ને ઓગણપચાસમાં આ શ્રાવણ સુદ બારસના દિવસે શ્રી દામોદરદાસ હરસાનીને સૌ પ્રથમ બ્રહ્મ સંબંધ મંત્રની દીક્ષા આપી હતી વલ્લભ પ્રભુએ. મહાપ્રભુજીને તેના ભક્ત એવા શ્રી દામોદરદાસ હરસાનીએ સૂતરનું પવિત્રું ધરાવ્યું હતું અને મિશ્રીનો ભોગ મહાપ્રભુજીને ધરાવ્યો હતો. ત્યારથી આ દિવસ પોતાના શ્રી ગુરુદેવને પવિત્રા ધરાવાય છે. ગુરુદેવ બિરાજતા ન હોય તો વલ્લભકુળના બાળક ગામમાં બિરાજતા હોય તો તેમને અથવા ગુરુદેવના ચિત્રજીને પણ પવિત્રા ધરાવી શકાય. યથાશક્તિ ભેટ ધરાવાય, મિશ્રી પણ ધરાવી શકાય. ત્યાર પછી વૈષ્ણવોએ અરસ પરસ એકબીજાને પવિત્રા પહેરાવાય છે અને મિશ્રી લેવડાવાય છે પ્રસાદી રૂપ. ગુરુદેવને પવિત્રા ધરાવ્યા પછી જે વૈષ્ણવ પોતે પવિત્રું ધરે છે તેનો ભાવ એવો છે કે શ્રી ઠાકોરજી સહિત વ્રજ ભક્તો તેમજ શ્રી ગુરુદેવને પોતાના હૃદયમાં પવિત્રા ધારણ કરાવે છે. વૈષ્ણવોને અરસ પરસ પવિત્રા ધરી મિશ્રી લેવડાવવાનો ભાવ એ છે કે આપણી પુરાણી પહેચાન છે. એકબીજાના લીલા સ્વરૂપના અનુસંધાન દ્વારા એકબીજાના હૃદયમાં બિરાજતા શ્રી ઠાકોરજી શ્રી પરમાત્માને પવિત્રા ધરાવાય. મિશ્રી રસરૂપ છે, તેથી મિશ્રી જરૂર લેવડાવાય અને ઠાકોરજીને મિશ્રી ઘણી પ્રિય છે, ગળી પણ છે, ઠંડી પણ છે. સામાન્ય રીતે જોઈએ તો રક્ષાબંધન પૂર્ણિમાના દિવસે હોય છે. એ રક્ષાબંધન આવે એ પહેલાં ભગવાનને પવિત્રા ધરાવાય છે, ગુરુદેવને પવિત્રા ધરાવાય છે, બાળકોને તથા અરસપરસ એકબીજા પણ પવિત્રા ધારણ કરી શકે છે. જો કાંઈ બાધક હોય કે આ દિવસે આપણે ભગવાનને કે ગુરુદેવને પવિત્રા ન ધરાવી શકીએ તો પછી જન્માષ્ટમી સુધીમાં કોઈ પણ દિવસે ભગવાનને ગુરુદેવને પવિત્રા ધરાવી શકાય, એમાં કોઈ બાધક નથી. ત્રણસો પાસઠ તારનું જે પવિત્રું હોય છે તે સૂતરનું હોય છે અને સૂતરનો રંગ સફેદ હોય છે, નિર્ગુણ છે સફેદ રંગ. તે શ્રી ચંદ્રાવલીજીના ભાવથી તથા જેમાં કેસર લગાડવામાં આવે તો સ્વામીજીનો ભાવ થાય છે. અને આ પવિત્રું ભગવાનને ધરાવાય છે, ઠાકોરજીને ધરાવાય છે અને ત્યાર પછી ગુરુદેવને એટલે કે દ્વાદશીના દિવસે ગુરુદેવને ધરાવાય છે. મિત્રો, તો આવી રીતે damodar dwadashi અને આ પવિત્રા બારસનો મહિમા છે, મહાત્મય છે. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. સૌ ભક્તોને pavitra baras દામોદર દ્વાદશીની વધાઈ વધાઈ વધાઈ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય, દામોદર ભગવાનની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.